સાંતલપુરમાં મીઠાની કંપનીના મજૂરોને કાળઝાળ ગરમીમાં 24 કલાક કામ કરાવવામાં આવી રહ્યું છે.
પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે અનેક મીઠાની કંપનીઓ આવેલી છે, જેમાં ઘણા મજૂરો કામ કરે છે. હાલ ઉનાળામાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈને સરકાર શ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે કાળઝાળ ગરમીમાં 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી મજૂરોને કામ ન કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. પણ સાંતલપુરમાં કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે. સાંતલપુરના મીઠાની કંપનીના માલિકો ગરીબ ઘરના મજૂરોની મજબૂરીનો લાભ લઈ સતત કાળઝાળ ગરમીમાં પણ 24 કલાક કામ કરાવી રહ્યા છે. સરકારશ્રીના નિયમોને હાલ ઘોડીને પી ગયા છે. જવાબદાર તંત્રનું પણ મૌન જોવા મળી રહ્યું છે. સાંતલપુરની એસઆર સોલ્ટ કંપનીના માલિક શરદભાઈ અને રાજુભાઈ આગ્રા, સમ્રાટ સોલ્ટના બોબીભાઈ, નવકાર સોલ્ટના માલિક મુલતાનજી, યાસીન સોલ્ટ અને સાકંબર સોલ્ટ કંપનીના માલિક પ્રબોધભાઈ, આ લોકો પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને મજૂરોને 24 24 કલાક કામ કરાવી રહ્યા છે. આવા લોકો સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા લોક માંગ કરી રહ્યા છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.